દીવ નાગવા પ્રવેગ બીચ રિસોર્ટમાં ફાયર વિભાગ દ્વારા તાલીમ આપવામાં કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના નાગવા પ્રવેગ બીચ રિસોર્ટમાં કામ કરનાર તમામ સ્ટાફને ફાયર વિભાગ દ્વારા આગથી કઈ રીતે સુરક્ષા મળી શકે તેની તાલીમ આપવામાં આવી આગ લાગે ત્યારે લોકોએ શું કરવું જોઈએ તેવું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું અને આગ લાગે ત્યારે તેને કઈ રીતે બુજાવી શકાય તે પણ પ્રેક્ટિકલ કરી બતાવવામાં આવ્યો અને આગથી કઈ રીતે બચવું અને લોકોને કઈ રીતે સુરક્ષિત રાખવા તે અંગે પણ સમજૂતી અપાઈ वो सेम ऐसे ही रहता है, उसने हमारे जो क्या हुआ मारो भी आप बाहर, ऊपर से मारो, ऊपर से सही नहीं मार, देखो लेके इन कैसे हो रही है, मजा नहीं देता है भाई, मारो, और तस्करी चोट, देखो इसमें से एयर कटआउट हो गया ऑक्सीजन कटआउट हो गया ये मेन ज्यादातर लिक्विड फायर में होती है जैसे आप लोग को किचन के लिए देखे